નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય, આગામી ત્રણ દિવસ ભારે વરસાદ. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા અને નીચાણવાળા વિસ્તારોના લોકોને સાવચેત રહેવા ચેતવણી આપવામાં આવી છે. તેમજ શાળામાં પાણીમાં ચારસો વિદ્યાર્થીઓ ફસાયા. પંજાબમાં ભારે વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાયા છે. એવી સ્થિતિમાં ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. આથી પઠાણકોટ, ગુરદાસપુર, તરનતારન, હોશિયારપુરા, કપૂરથલા, ફિરોઝપુર અને ફાઝિલકામાં પાણી ભરાયા છે. પૂરને કારણે ગુરુદાસપુરના ડાબેરી સ્થિત નવોદય વિદ્યાલયમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ફસાયા છે. માહિતી છે કે શાળામાં છ ફૂટ સુધી પાણી ભરાયા છે. આવી સ્થિતિમાં બચાવ માટે એનડીઆરએફ અને સેનાની ટીમો મોકલાઈ છે. ત્યારબાદ અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ. બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં આજે બપોરે વાતાવરણમાં અચાનક પલટો આવતા ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉકળાટ અને બફારા બાદ વરસાદથી લોકોએ રાહત અનુભવી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. કાળા વાદળો ઘેરાયા બાદ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો, જેના કારણે રસ્તાઓ પર પાણીની રેલમછેલ થઈ. શહેરના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત મધ્ય ગુજરાતમાં વીજળી સાથે વરસાદી ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. કચ્છથી દક્ષિણ ગુજરાત સુધી બધા ઝોનમાં એંસી ટકાથી વધુ વરસાદ. ઓગસ્ટ મહિનો પૂરો થવા આવ્યો છે અને અત્યાર સુધી રાજ્યમાં સિઝનનો પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. કચ્છ ઝોનમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, ઉત્તર ગુજરાતમાં અઠ્યાસી પોઈન્ટ એંસી ટકા, પૂર્વ ઝોનમાં એંસી પોઈન્ટ એકવીસ ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી પોઈન્ટ પંચોતેર ટકા અને દક્ષિણ ગુજરાતમાં અઠ્યાસી પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ પડ્યો છે. હજી સિઝન પૂરો થવાનો બાકી છે, તેથી આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ વધુ સુધરી શકે છે. નર્મદા ડેમમાં વધતું પાણી, ડેમના પાંચ દરવાજા ખોલાશે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક વધતા ડેમના પાંચ દરવાજા ખોલાશે. ઉપરવાસથી એક પોઈન્ટ બોતેર લાખ ક્યુસેક પાણી આવી રહ્યું છે, જેમાંથી મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી એક પોઈન્ટ બાવન લાખ ક્યુસેક છોડાયું છે.
હાલ સરદાર સરોવર ડેમમાં આઠ હજાર પાંચસો બાર એમસીએમ પાણી સંગ્રહિત છે અને સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ પાંસઠ મીટર છે, જે મહત્તમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી માત્ર ત્રણ મીટર ઓછી છે. ડેમ હાલ છલોછલ થવાની નજીક છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.